ગાય તો ગાય છે બાપા, આની સિવાય કાંઈ નથી. માતા માતા, વાહ વાહ.
શું કરો છો?
આ ગાય હારે વાત કરું છું, તારી પાસે તો સમય નથી.
આ આ સાઈડ ઉડાવ તો ખબર પડે ને ગાય ત્યાં ત્યાં ઊભા રહીને આખો દી ગા હારે વાત કરો. આ ભેગા નથી દેખાતી, એક જ દેખાય છે.
કે તું આયા નો આવી એક કા?
ઓહો, આ તો મોટા અને મોંઘેરા મહેમાન આવ્યા છે.
કોણ આવ્યું છે?
ખાવાનું લઈને આવ્યા હશે, પૈસા લૂંટવા.
લે,
દેવો, સમજો કોણ આવ્યું એ?
કેમ આવવાનું થયું તઈ?
ઊભા જ રહેજો, બેહવાનું ન વિચારતા, તમને કઈ બેહાડશું નહીં અમે લૂંટારાઓ.
બેન, હું અહીં કઈ બેહવા નથી આવી.
તો મોઢું જોવા આવ્યા?
ના રે ના.
તો પૈસા દેવાના સમય છે નહીં તમારી પાસે.
એક વસ્તુ નોટિસ કરી છે હે? તેથી કેમ બોલતા હતા ફડ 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 મારી જે નામ આજે છે ને મોઢું આવડું થઈ ગયું છે.
હું થયું કે હો?
ના, તમે લોકો અમે અમને મેણા મારતા હતા ને, પૈસા છે પણ તમે દેતા નથી, એવું નહોતું. અમારી પાસે એકે રૂપિયો નહોતો એટલે અમે તમને કરગરતા હતા, પણ તમે લોકો માયના જ નહીં.
હમ તો હવે ઈ કેવા આવ્યા?
ના ના, આજે તો છે ને.
તો
લૂંટવા આવ્યા બીજી રીતના એમ, પૈસા બીજા આપણી પાસે લેવા.
ના બેન ના, કિસ્મતે અમને લૂંટી લીધા છે. અમે હું લૂંટવા આવશું?
તે
આ લ્યો.
ગણી લે, નગર મને ગણવા દે.
આ આ તમારે જ બધું રાખવાનું છે હંધું. ક્યાંથી આવ્યા હતા નહીં ને? બોલ્યા હતા ને ખોટું હે ને તમે, હે ને?
ના
પૈસા હતા તો જો આજે આટલા વેણ સાંભળીને લાવ્યા. આવા છે આ લોકો.
ના,
હુકામ હુકામ અમે બોલવી, તમે સાંભળો. આ પૈસા હતા તો આપી દેવાય ને.
એવું નહોતું, પૈસા તો હતા જ નહીં, પણ મારી વહુનો સેન એક સેન હતો, બસ એ સેન વેચી આવી અને એના રૂપિયા લાવીને ત્યાં તો મારી વહુનો ભાઈ આવી ગયો.
આવ્યો અને એણે કીધું, અરે રે, મારી બેન એટલી દુખી હતી ને તમે અમને જણાવ્યું નહીં. તો જો એણે આ વીસ હજાર આપ્યા ને એમ કીધું કે ઓલો સેન છોડાઈ આવજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. વીસ હજાર ને પૂરા છે વીસ હજાર?
જી પૂરા.
ઓહો હો હો, ચમત્કાર થઈ ગયો આજે તો. આપણે વળી હું એવા પૂન કર્યા કે આ પૈસા લઈને આવ્યા. પેલા ચેન હતો તો વેચો કેમ નહીં? કે રાહ જોતા હતા કે આ લોકો માની જાય તો ચેન નો વેચવો એમ?
ના, એવું નહોતું, પણ મારી જીગુનું તબિયત સારી થતી જ નહોતી, તો એમ થયું કે હવે જો પૈસા જોશે ને તો અમને દે કોણ? એટલે એ એક સેન રાખ્યો હતો કે જો કંઈક મોટું ઓપરેશન આવ્યું ને તો એ સેન કામમાં આવે. પણ ત્યાં તો એની તબિયત થોડી થોડી સારી થવા માંડી અને એટલે જ તમને આપવા માટે હું સેન વેચવા ગઈ હતી. વેચી આવી એ ખરી, ત્યાં તો એનો ભાઈ આવી ગયો. એના ભાઈ આ વીસ હજાર આપ્યા.
સારું કર્યું લ્યો, અમને અમારા પૈસા મળી ગયા ને. પણ ખરેખર તમે આ શેન વેચો?
હજી વિશ્વાસ નથી આવતો. અમે વેચો ન વેચો ગમે એ કર્યું, તમારા રૂપિયા મળી ગયા ને. હવે કોઈ દી અમને હારા ખોટા વેણ ન કહેતા.
તમે કોઈ દી આવું લેતા નહીં, તમે કેવું નહીં, અમારે શું એવું કઈ ફાયદો? અને મેં તમને શું કીધું તું બા, હે કે તમે વડીલ છો અમારા, તે અમને એવું કઈ ન હોય, પણ તમે જ જયારે મર્યાદા ભૂલી જાઓ તો પછી બાળકો થઈને અમારે ભૂલવી પડે ને.
આ શું કહે છે
તો આજે તમે કહો કે અમે મર્યાદા ન મૂકીએ, અમે આવું ન બોલીએ, પણ તમે જે વેણ બોલ્યા છો ને એ કાનમાં નહીં, આયા વાઈ ગયા છે આયા.
તમારું? આ વાત કરો છો ને મને ઊંઘ આવે છે. એટલે હવે છે ને આપી દીધા પૈસા, કામ પત્યું. હવે ખોટા રોદડા રોવાની કઈ જરૂર નથી.
હું રોદડા નથી રોતી, તમારા બધા સવાલના હું જવાબ દઉં છું કે આ પૈસા કેમ આવ્યા.
હા, પણ એવું નથી, અમે સમજીએ છીએ. હાલો, તમે સેલ વેચીને પૈસા લાવ્યા, પણ તમે વાપરાતા કોકના, તે દેવા તો પડે. તો આ કઈ ઉપકાર તો નથી કર્યો, બરાબર ને?
એકદમ.
ક્યાં હું કઉ છું કે મેં ઉપકાર કર્યો?
તો તમે બોલો છો એ રીતના,
તમે ચાર સવાલ કરો છો કે રૂપિયા લાવ્યા ક્યાંથી, તો હું તમને એનો ખુલાસો કરું કે મારી વહુ તો તે વેચીને લાવ્યા, પણ એના ભાઈએ અમને મદદ કરી.
હા તો બસ બસ બસ, ચાલો.
હાલો જાઓ, જય શ્રી કૃષ્ણ.
હા
શું કહું તમને? હા, આમ તો હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે બા એવા છે નહીં, દઈ દે પૈસા, પણ આ તમે લોકોએ વધારે મને ચડાવી ને તે હું બાજવા માંડી એ લોકો હારે.
તો તો એક કામ કર, જા એના ઘરે જઈને માફી માંગી કે બા મેં તમારે બહુ ખોટું કર્યું છે, મેં તમને ગમે તેવું સંભળાવ્યું છે, સોરી, માફ કરજો.
એ હજી તમને એવું લાગે છે ઈ ખોટા છે એમ?
બસ.
સાચું બોલજો.
હાસા હોય કે ખોટા હોય, આપણા વીસ હજાર આપણે લેવાના તો આવી ગયા.
હા, શું થયું?
બાપુજી,
હા, શું થયું? કેમ આમ? લે, આવી ગયા પૈસા એમ ને?
તો પછી તમને મેં કીધું તું ને રૂપિયા જ આવે.
બાપુ બાપુ આવું ન હવે તો ન બોલો એમ કઉ છું. ભારતીબા આવ્યા તા, એ કેતા તા કે એના વહુનો સેન વેચીને આ પૈસા લાવ્યા છે, તો મને એના આંખમાં પશ્ચાતાપ દેખાણો, એવા માણા તો નથી લાગતા.
હા તે
એ ભાઈ, એની વાત સાચી છે, શાંત પડ. જો આપણે પૈસા આપ્યા હોય ને તો આમ ખોટી રીતે ઉઘરાણી કરીને કોઈને દાબમાં ન બેહારાય. તો કેવી પરિસ્થિતિ આવી, વહુનો ચેન વેચીને પૈસા આપ્યા.
હા તો એટલે આપણે પૈસા લેવાના હતા ને લીધા છે ને, એની પાસેથી આપણે વ્યાજના પૈસા કે વ્યાજ વસૂલ કરવાનું હોય અને આપણે લેતા હોય પૈસા ને એમાં એને કઈ પણ કરતા હોય તો વાત બરાબર છે.
શું તો?
એવી વાત નથી થતી દેવ. વાત એ છે કે છે ને એને પૈસા હાલો વાપરી નાખ્યા, પડો પડોમાં રહેતા હોય તો પછી એકબીજાને મદદ થતી હોય, પણ આપણે જે રીતના એની હારે વાત બોલીને બધી આજે પૈસાની ઉઘરાણી કરી છે ને, ત્યારે એને અત્યારે ચેન વેચવાનો વારો આવ્યો, ઈ ખોટું થયું.
હા, જો આપણો એવો વારો આવ્યો હોય તો આપણને કેવું દુઃખ થાય. તો મારા ખ્યાલ પ્રમાણે તો અત્યાર સુધી આપણે જે ભીં કરીને આપણને એમ હતું કે નહીં છે, પણ હકીકત એ માણસો સાચા હતા ને તો જ આવું પગલું ભરે, નકર ખોટા હોય એને તો ક્યાંય પોગાય જ નહીં.
બાપુજી, આમાં તને કે તમને ક્યાંય પોગાય એમ છે નહીં. પેલા એમ કહો છો કે મારા પૈસા ઈ વાપરી નાખ્યા, પૂછ્યા વગર ગમે ત્યાં વાપરી નાખ્યા, હવે મારા પૈસા જોઈએ. અને હવે તમને એમ થાય છે કે બિચારા પાસેથી આપણે ખોટી ઉઘરાણી કરી, તો હવે તમે મને કહો કે શું કરવું?
હવે કાંઈ નથી કરવાનું, આપણે જે કાંઈ કર્યું છે ને એ એની સાથે ખોટું કર્યું છે, બસ. હવે સમજી જા શાનમાં તો બહુ સારું છે, કારણ કે માણસને રૂપિયા આપ્યા પછી એટલી બધી ભીડ ન કરાય કે આ એના ઘરમાં કાંઈ સોનાના દાગીના હોય એની વેચવા પડે અને વેચીને પૈસા આપવા પડે, સમજો? તો તો પછી આપણામાં ને એનામાં ફરક શું છે? આપણી પાસે પૈસા આવી ગયા એટલે હું ખોટો રોબ જમાવવાનો?
બરાબર છે, તો શું કરશું હવે?
કાંઈ નથી કરવાનું, પૈસા આવી ગયા બસ, હવે કાંઈ નથી કરવાનું. આગળ બીજા હારે આવું ન થાય એનું ધ્યાન રાખવાનું.
કરવાનું છે ને, પૈસા તો આવી ગયા છે, પણ હવે બા કદાચ ગમે ત્યારે હામાં મળે ને ત્યાં આવા મોઢા રાખીને વાત નથી કરવાની હો ને, સીધી રીતના વડીલ છે એ રીતના વાત કરજો.
સારું, તમે કીધું એ પ્રમાણે મેં ઉઘરાણી પણ કરી અને હવે તમે કહો છો એ પ્રમાણે એની હારે હારા મોઢેથી બોલે બસ.
એને તો બોલાવજે હારા મોઢે, પણ ભવિષ્યમાં કોઈને પૈસા તું આપ અને સમયે ન આપીએ કે ને તો ખોટી રીતના ભી નહીં કરવાની, કારણ કે કોમાં છે ને બે માણસ જ ખોટા હોય અને હાચાને ભોગવવું પડે છે.
હા, હવે તમે ક્યાં સલાહ આપવાનું શરૂ કરી દીધું. સા બને હેલ પીવી છે ને?
પેલા છે ને આ ગા પાય ક્યાર ના ઉભા તો નાયા હો જાવ.
પછી ચા બનાવી દઉં.
ત્યાં પવિત્રમાં પવિત્ર વસ્તુ આ દુનિયામાં ગાય છે હો, અને સમજાવો
ખેતરેથી જઈને આવીને ગાય પાસે ગયા એટલે કહું છું નાય આવો, એમ તો સમજતા નથી.
અરે એનું એનું કહેવાનું એમ છે કે તમે ખેતરે ગયા થા તો સ્નાન કરી લ્યો, એમ ગાયની વાત નથી, બરાબર?
તો વચ્ચે ગાય ક્યાંથી આવી?
એ આવી.
મારી ગાયને છે ને ગાય નહીં કહેવાનું,
હા ભાઈ, હવે જામ નાવા ભેગો થા.
મારી ગોળલ ને ગાય નહીં કહેવાનું, કહી દઉં છું.
હા જા, અને તમે ચા બનાવો જાઓ. હે ભગવાન.
બાપુજી, આનો મગજ આવો જ છે પહેલેથી.
હા એટલે ભાઈ પહેલેથી સર્કિટ એક ઓછી જ ભગવાને નાખી છે. એ હું હા, એવો માણસ છે આ છોકરો, સમજતો જ નથી લે.
સારું છે, હાલો હું ચા બનાવી આવું.
એમ શું કરવું આ છોકરાનું? પૈસા છે તો ખોટો રોપ ન કરાય, એ તો પાકું છે.